હાલો.
હા.
વાહ, કટિંગ ચાલુ છે, સરસ મજાનું. એક સવાલ પૂછું?
પૂછો.
કે 100% પતિ પત્ની હોય ને, 100%, એની અંદર પતિ પત્ની ના જીવનની અંદર 95% પત્નીઓનું રાજ ચાલતું હોય. પત્નીઓ જો આમ કરે ને આમ, એટલે પતિઓને બેસી જવું પડતું હોય. 3% પતિ પત્ની એવા હોય છે કે જેની અંદર પતિઓનું ચાલતું હોય. પત્નીઓને આમ આમ આંખો કરે ને આમ, એટલે પત્નીઓને બેસી જવું પડે. અને 2% જ પતિ પત્ની એવા હોય છે કે જે આમ બંનેનું ચાલતું હોય છે, બંને એકાબીજાને આમ સારી રીતે આમ સમજતા હોય છે અને પાંચ ઘર સુધી વખાણ થતા હોય કે હું જોડી છે, કેવા આમ પતિ પત્ની છે, કેટલા આમ હળી મળીને રહે છે, કેવો પ્રેમ છે. તો કઈ ટકાવારીમાં આપણે મૂકીએ? 95, 3% કે 2%? ઓહો હો, 2%.
2%.
મારો જવાબ પણ 2% જ છે. પણ લાઈફ ટાઈમ 2% જ રહેશે ને?
2% રહી ને.
3%માં ક્યારે આવું આવે એવું લાગે છે?
નહીં નહીં, ક્યારેય ન આવે.
કે હું આમ આંખો કાઢું ને બેસી જવું પડે?
ક્યારેય ન આવે.
હે? ચાલો, આંખો કાઢું છું, આમ જો. લાવ, આ તો નથી બેસતા. કઈ વાંધો નહીં, બનાવો સરસ મજાની રસોઈ, ટેસ્ટી.
હા હા.